Gandhinagar ખાતે CM ની ઉપસ્થિતિમાં ત્રણ મહત્વપૂર્ણ MoU સંપન્ન થયા. Gandhinagar ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રાજ્ય સરકારના સાયન્સ અને ટેકનોલોજી વિભાગ અને દેશ વિદેશની અલગ અલગ કંપનીઓ વચ્ચે ડીપ ટેકનોલોજી ઇનિશિયેટિવ્ઝ રૂપે ત્રણ મહત્વપૂર્ણ MoU સંપન્ન થયા. આ MoU અંતર્ગત માઇક્રોસોફ્ટ અને સાયન્સ ટેકનોલોજી વિભાગ ગિફ્ટ સિટીમાં Artificial Intelligence A I Centre of એક્સલન્સની સ્થાપના કરાશે. આ ઉપરાંત નાસ્કોમ દ્વારા રાજ્યની આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈની ક્ષમતાઓને વધારે મજબૂત કરાશે તથા આઈબીએમ દ્વારા તેના વોટસન અને એક્સ નામના પ્લેટફોર્મના માધ્યમથી બેન્કિંગ, ફાઇનાન્શિયલ સર્વિસીસ, ઇન્સ્યોરન્સ ક્ષેત્ર માટે એઆઈ ક્લસ્ટર સ્થાપવામાં આવશે. આ ઉપરાંત આઈબીએમ રાજ્યની શાળાઓ અને યુનિવર્સિટીઓમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો અભ્યાસક્રમ વિકસાવવામાં મદદ કરશે. આ અવસરે રાજ્યમાં પચીસ હજાર જેટલા ઇન્ફોર્મેશન ટેકનોલોજી વર્કફોર્સને તાલીમબદ્ધ કરવા વિવિધ પાંચ કંપનીઓએ રાજ્યની ચાર યુનિવર્સિટી સાથે કોર્સ પ્રોવાઈડર્સના એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ આદાન પ્રદાન યોજના ઉપર કામ કર્યું. આ ઉપરાંત આઈટીઆઈ ગાંધીનગર અને સાયન્સ સિટી વચ્ચે રાજ્યના દસ હજાર વિદ્યાર્થીઓ માટે એકસો એંસી જેટલા સ્ટેમ વર્કશોપનું આયોજન કરવા માટે પણ એક એગ્રીમેન્ટ કરવામાં આવેલું હતું.